Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં પાટણ ખાતે કૃષિ વિકાસ દિન તેમજ રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે રૂપિયા 16 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર, સન્માનપત્રો તેમજ મંજૂરીપત્રોનું વિતરણ કરવામાં આવ્યું. વિકાસ સપ્તાહ અંતર્ગત ખેડૂત અને સહકાર વિભાગ દ્વારા આયોજિત કૃષિ વિકાસ દિન 2025 તેમજ રવિ કૃષિ મહોત્સવ 2025 અંતર્ગત કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાઓનો કાર્યક્રમ કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં આજરોજ શાકભાજી માર્કેટયાર્ડ પાટણ ખાતે યોજાયો હતો. તેમજ મંત્રીના હસ્તે રૂપિયા 16 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આજનો દિવસ ગૌરવનો દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2001માં ગુજરાતમાં મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાતનો વિકાસ સતત આગળ વધી રહ્યો છે. 21મી સદી એ ખેડૂતોની છે. વધુમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં શરૂ કરાયેલી યોજનાઓની વિગતો આપીને તેનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો. તેમણે જમીન અને પર્યાવરણના હિતમાં પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર, સન્માનપત્રો તેમજ મંજૂરી પત્રોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે ડ્રોન દીદી, બાગાયતી ખેતી પ્રદર્શન, પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતો, ગાયના છાણ આધારિત પ્રોડક્ટ્સ, ખેતીવાડી વિભાગ તથા પીએમ કિસાન યોજના જેવા વિવિધ વિષયવસ્તુ ધરાવતા પ્રદર્શન સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ લલીબેન દેસાઈ, સંગઠનના જશુભાઈ પટેલ તેમજ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી તેમજ અધિકારી કર્મચારી સહિત ખેડૂતો, પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
આજે કૃષિ મહોત્સવમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે 2005માં એમની શરૂઆત કરી હતી. આજે 21 વખત રવિ કૃષિ ઉત્સવ પૂર્ણ થયા છે. એના કારણે અનેક લાભાર્થીઓને એનો ફાયદો થયો છે. અહીંયા આગળ તાલીમ આપવામાં આવે છે, ટેકનોલોજીનો વાત કરવામાં આવે છે, એકી સાથે બધાને સહાય મળી જાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. એવી અનેક વસ્તુઓ બધા ખેડૂત મિત્રો અહીંયા આગળ ભેગા થઈને એમને વ્યવસ્થા તાત્કાલિક એક જ સ્થળ પર મળે એવું ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે આજે ગુજરાત સરકારે 14 અને 15 બંને દિવસ આ પ્રકારની વ્યવસ્થા થઈ છે. અનેક પ્રકારના સ્ટોલ લાગ્યા છે અને એ સ્ટોલના માધ્યમથી પણ લોકોને પ્રાકૃતિક ખેતીથી માંડીને ટેકનોલોજીનો જે જમાનો છે એનો અનેક વસ્તુઓ જોઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા થઈ. આજે પાટણ જિલ્લાની અંદર તમામ અધિકારીશ્રીઓએ સરસ વ્યવસ્થા કરી છે. આજે મોટી સંખ્યામાં આપણા અન્નદાતા એટલે ખેડૂત મિત્રો અહીંયા આગળ ઉપસ્થિત છે. મને ખાતરી છે કે આજે 2 દિવસ ચાલનારો રવિ કૃષિ ઉત્સવ બહુ લાભદાયી નીવડશે. અહીંયા આગળ બધા જ લાભાર્થીઓને એકી સાથે સહાય પ્રાપ્ત થઈ છે. ટ્રેક્ટર સહાય સરકારે 70,000 રૂપિયા હતી, 1 લાખ રૂપિયા કરી છે. એવી અનેક ક્ષેત્રમાં વધારી છે. ડ્રોન દીદી મારફત આજે સરકાર 1 એકરે 600 રૂપિયા ખર્ચ આવે એમાં 500 રૂપિયા આજે સરકાર આપે છે. માત્ર સરકારે ખેડૂતે 100 રૂપિયા જ પોતાના કાઢવા પડે અને ડ્રોનથી પાણીનો બચાવ થાય, સમયનો બચાવ થાય, દવા છંટાય ત્યારે કોઈપણ ખેડૂતને કોઈપણ પ્રકારનું નુકસાન ના થાય એ પ્રકારની વ્યવસ્થા આજે સરકાર કરી રહી છે. આવા અનેક માધ્યમથી ખેડૂત મિત્રોને ડબલ આવક થાય, વેલ્યુ એડિશન થાય, એમની લેબો ખુલે અને એમને કેવી રીતે સારી પ્રાપ્ત થાય એ પ્રકારે જ્યારે ગુજરાત સરકાર કરતી હોય ત્યારે અન્નદાતાશ્રીઓને મેં પણ એક વિનંતી કરી છે કે આપ અહીં પધાર્યા છો, આપ જે કોઈ અહીંયા આગળ બધું જોશો અને જે કોઈ પ્રાપ્ત કરશો એ આપના ગામોમાં જઈને આપ ચોક્કસ વાત કરજો. આજે હું ખરેખર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને અને ગુજરાતના મુખ્યમંત્રીને ખૂબ અભિનંદન આપું છું કે ખેડૂત બહુ મોટા પ્રમાણે ખુશ છે.